નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હમણાં લેટરલ એન્ટ્રીનું પ્રકરણ બહુ ચગ્યું હતું. ઘણા બધા મિત્રોને ખબર હશે એ બાબતની, ઘણા બધાને નહીં હોય તો હું થોડું જણાવું કે લેટરલ એન્ટ્રી એટલે શું? કે આપણે ત્યાં વહીવટી કક્ષાએ જે કલેક્ટરો અને પોલીસ ખાતામાં આઈપીએસ ઓફિસરો આપણે કહીએ છીએ, ડીવાયએસપી ને બધી, ડીએસપી ને આઈજી ને બધી પોસ્ટો હોય છે, ફોરેન સર્વિસમાં હોય, એટલે આવી બધી જે વહીવટી અધિકારીઓની જે પોસ્ટો હોય છે એને માટે પરીક્ષાઓ લેવાય છે. એના માટે યુપીએસસી પરીક્ષા લે છે, તમને બધાને ખબર હશે, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એ જ પરીક્ષાઓ લે છે. બહુ અઘરી પરીક્ષાઓ હોય છે અને ક્રેક કરવી બહુ અઘરી હોય છે. ઘણા બધા તો પહેલા પ્રયાસે ક્રેક કરી નથી શકતા, પાસ નથી કરી શકતા અને ઘણી બધા ટ્રાયલ મારીને પાસ થતા હોય અને પછી એમાં પછી એમને નોકરી મળતી હોય. તો આઈએએસ તરીકે પાસ થાય તો કલેક્ટર બને, એટલે ડેપ્યુટી કલેક્ટરથી શરૂ થાય, પછી એમાં તો સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી એટલે સચિવને બધે પહોંચતા હોય. પછી આઈપીએસમાં જાય તો એ ઇન્ડિયન પોલીસ સર્વિસ, આઈએએસ એટલે Indian administrative service, Indian police સર્વિસમાં જાય તો ડીવાયએસપીથી શરૂ થાય તો છેક આઈજી, ડીઆઈજી સુધી પહોંચે, કમિશનર એવું બધું. પછી આઈએફએસ પહેલી પસંદગી હોય છે, તો એમાં ઇન્ડિયન ફોરેન સર્વિસ, તો પરદેશમાં જે આપણી એલચી કચેરીઓ હોય ત્યાં ઓફિસર તરીકે, વહીવટી અધિકારી તરીકે એમને પોસ્ટ મળે, એ બહુ સારી કહેવાય, કારણ કે પરદેશમાં રહેવા મળે. આવી રીતે ઇન્કમ ટેક્સ કમિશનર ને બધી ઘણી બધી જગ્યાએ વહીવટી અધિકારી તરીકે આ પોસ્ટ મળે અને એમાં આ બધી પરીક્ષાઓ આપવી પડે. હવે લેટરલ એન્ટ્રી એટલે શું? કે પરીક્ષા આપ્યા વગર, અને આ પેલી બધી પરીક્ષાઓમાં રિઝર્વેશન પણ હોય છે, તો આમાં પરીક્ષા આપ્યા વગર, વગર રિઝર્વેશને સીધી એન્ટ્રી લઈ લેવાની. જોઈન્ટ સેક્રેટરીને સેક્રેટરીમાં આવી મહત્ત્વની પોસ્ટો ઉપર મોદી સરકાર લેટરલ એન્ટ્રી થકી કોર્પોરેટ જગતના એમના ખાસ માણસો જે હોય એમને લેવા માગતી હતી, અને એ પણ યુપીએસસી દ્વારા. પાછી પરીક્ષા નહીં આપવાની, પણ યુપીએસસીમાં ખાલી એમને તો એપ્લિકેશન જ કરવાની અને યુપીએસસી પાસ કરી દે. <laughs> તો આવી રીતે એ લેવાના હતા. એમાં કે 40-50 પોસ્ટો લેવાની હતી, પોસ્ટો ઉપર માણસો લેવાના હતા, તો એનો વિરોધ થયો, કારણ કે એમાં રિઝર્વેશન નહોતું, પરીક્ષા નહીં લેવાની, એટલે વિરોધ પક્ષોએ તો વિરોધ કર્યો, પણ મોદી સરકારના સાથી પક્ષોમાંથી ચિરાગ પાસવાન જેવાએ પણ વિરોધ કર્યો.
કે આમાં આરક્ષણ ક્યાં છે? એટલે પછી મોદી સરકારને એમાં પાછા પગલાં ભરવા પડે, પરોઠાના પગલાં કહેવાય ને, એ ભરવું પડ્યું કે એમાં પછી એ રદ કરવું પડ્યું. ને એના પહેલાં પણ એમણે લઈ લીધા છે, લોકોને ખબર નહીં હોય, એના પહેલાં 9 અને બીજા કંઈ 32-35 જેવા લઈ લીધા છે, એનું શું? પરંતુ આ જે 40-50 લેવાના હતા એ રદ થઈ ગયા અને હવે એ હમણાં બંધ રહેશે. એટલે ઘણા બધા ગોદી મીડિયાના લોકોને એમાં બહુ દુઃખ થઈ ગયું છે, કારણ કે મોદી સરકારને પગલું પાછું પડવું પડે એટલે એમનો તો જીવ બળી જતો હોય છે અને ખોટી ખોટી દલીલો કરતા હોય છે. તો મિત્રો, આ છે ને આની શરૂઆત યુનિયન પબ્લિક સર્વિસ કમિશન UPSC કહીએ છીએ ને, એનું નામ પહેલાં હતું ફેડરલ પબ્લિક સર્વિસ કમિશન. 1935 સુધી એ નામ હતું. 1935માં એ નામ આવ્યું હતું ફેડરલ પબ્લિક સર્વિસ કમિશન. પછી 1950માં આપણે 26 જાન્યુઆરી આપણે જે પ્રજાસત્તાક દિવસ કહીએ છીએ, ગણતંત્ર દિવસ, અને 26મી જાન્યુઆરીએ ભાજપ આપણું ભારતનું બંધારણ અમલમાં આવ્યું. તો એ દિવસે પછી આનું નામ બદલી અને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન રાખવામાં આવ્યું. અને સંઘ લોકસેવા આયોગ પણ કહેવાય, ભારતીય સંઘનું લોકસેવા આયોગ પણ એને હિન્દીમાં કહી શકાય. હવે આની શરૂઆત ક્યારે થઈ હતી એ બી તમને કહી દઉં. 1923માં Royal Commission on the Superior Service in India એવું એક કમિશન બનાવ્યું હતું બ્રિટિશ ગવર્મેન્ટે, અને એના એ કમિશનના વડા હતા લોર્ડ લી ઓફ ફેરહામ. હવે ત્યાં લોર્ડ હોય એ બધી નાની નાની જાગીરોના લોર્ડ હોય, તો લોર્ડ લી ઓફ ફેરહામ હતા, એમના વડપણ હેઠળ આ એક commission, Royal Commission on the Superior Service in India એવું એક કમિશન બનાવ્યું હતું 1923માં. અને એ કમિશને પછી રિપોર્ટ બધો, આપણે અત્યારે કમિશનની રચના નથી કરતી ગવર્મેન્ટે, એવું કરેલું. અને એ 1924માં એ કમિશને રિપોર્ટ રજૂ સબમિટ કરી દીધેલો. અને એ રિપોર્ટના આધારે 1926માં 1 ઓક્ટોબરે બ્રિટિશ ગવર્મેન્ટે આની રચના કરી હતી. આપણે જે UPSC કહીએ છીએ એની રચના સ્થાપના કરી હતી 1 ઓક્ટોબર 1924ના દિવસે. અને એના પહેલાં ચેરમેન હતા સર રોઝ બાર્કર.
સર રોઝ બાર્કર એ એના પહેલાં ચેરમેન હતા અને એ બ્રિટનની હોમ સિવિલ સર્વિસના અધિકારી હતા. બ્રિટનમાં આવી જે ચાલતી હતી એના હોમ સર્વિસ સિવિલ સર્વિસના અધિકારી હતા અને એમનું પછી અહીં એમણે પ્રમોશન મળ્યું અહીં યુપીએસસીના અધિકારી બન્યા. એ વખત નામ જુદું હતું, પણ 1935માં એનું નામ પછી ફેડરલ પબ્લિક સર્વિસ કમિશન કર્યું અને પછી 1950માં 26 જાન્યુઆરી યુપીએસસી કરી દીધું એનું નામ. અને વલ્લભભાઈએ પ્રથા ચાલુ રાખી, સરદાર વલ્લભભાઈએ. તો એના એ જ્યારે બ્રિટને જ્યારે આ જે 1926માં આની સ્થાપના કરી ત્યારે એ લોકોએ એવું નક્કી કરેલું કે 40% બ્રિટિશ લોકો લેવાના, એમાંથી સીધા બ્રિટનથી પરીક્ષાઓ એમાં પરીક્ષા લઈને એમાં પાસ થાય એમને 40% બ્રિટનમાંથી લેવાના, 40% ઇન્ડિયન લેવાના, 40% બ્રિટિશ લેવાના અને 20% એવા લેવાના કે જે આપણે ભારતમાં જોબ કરતા હોય, પ્રોવિઝનલ સર્વિસમાં જોબ કરતા હોય ને એમને પ્રમોશન આપીને 20% એવા લોકોને લેવાના. આવી રીતે બ્રિટિશ સરકારે 1926માં આ બધું નક્કી કરેલું અને આવી પરીક્ષાઓમાં સુભાષ બાબુ પાસ થયેલા. એને એ વખતે આઈસીએસ કહેતા હતા, ઇન્ડિયન સિવિલ સર્વિસ કહેતા હતા. પછી આપણે હવે આઈએએસ કરી દીધું, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ કરી દીધું. અને એ વખતે અંગ્રેજો એને આઈસીએસ કહેતા હતા. એટલે આપણે કહેતા હતા કે સુભાષ બાબુ આઈસીએસ હતા, એમણે આ પરીક્ષા પાસ કરેલી. ઘણા બધા આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ આવા આઈસીએસ હતા કે આવી પરીક્ષા પાસ કરેલી અને બ્રિટિશ સરકારમાં ઘણા બધા આપણા ભારતીય જોબ પણ કરતા હતા મોટી મોટી પોસ્ટો ઉપર. તો હવે ભારત આ મોદી સરકાર એમાં લેટરલ એન્ટ્રી દ્વારા કોર્પોરેટ જગતના અમુક લોકોને એમાં ઘુસાડવા માગતી હતી સેક્રેટરી ને જોઈન્ટ સેક્રેટરી તરીકે. હવે એમાં પરીક્ષા નહીં લેવાની અને એમાં આરક્ષણ નહીં, આરક્ષણ નહીં એટલે મોદી સરકાર હું ટેસ્ટ કરતી હોય છે ઘણીવાર કે આવો ટેસ્ટ કરો, એ સક્સેસ જાય તો પછી વધારો એમાં, પણ જો વિરોધ થાય તો પડતો મૂકી દો. અને એમાં હવે શું થયું છે કે પ્રચંડ બહુમતી મળી નથી એટલે અને સાથી પક્ષો ઉપર આધાર રાખવો પડે છે. એટલે આમાં તો વિરોધ પક્ષોએ તો વિરોધ કર્યો જ, પણ એમના સાથી પક્ષોએ પણ એનો વિરોધ કર્યો એટલે એમાં પાછા પડ્યા અને પગલું બંધ કરવું પડ્યું, આ પગલું પાછું ભરવું પડ્યું. એટલે ઘણા બધાનો જીવ બળી ગયો છે, પત્રકારોનો, પત્રકારિણીઓનો, એન્કરોનો, એન્કરણીઓનો જીવ બળી ગયો છે. હવે એ લોકો ઘણા, હું જોતો હોઉં છું બધા ન્યૂઝ, તો એવી દલીલો, એવી બાળકો જેવી દલીલો કરતા હોય છે. એક એન્કર એવી દલીલ કરતો હતો કે લેટરલ એન્ટ્રી થકી આ લેવું એ બહુ જરૂરી હતું, કારણ કે ભારતમાં સાયબર ક્રાઇમ બહુ થાય છે. 14-15 વર્ષના છોકરાઓ કોઈ બીજા દેશમાં બેઠા બેઠા અહીંના બેંક એકાઉન્ટ હેક કરીને પૈસા બધા કાઢી લેતા હોય છે. અને આ જે બધા અધિકારીઓ જે હોય છે એ બહુ આવાના નિષ્ણાંત નથી હોતા, ભણેલા નથી હોતા અને એ લોકોને આ બધું સમજ નથી પડતી. એટલે લેટરલ એન્ટ્રી થકી આવા નિષ્ણાંતોને લેવાના હતા, પણ આ વિરોધ પક્ષોએ લેવા ના દીધા. આવા તો બાકી જરૂરી હતું ને, એવી બધી એ દલીલો કરતો હતો. તો મને હસવું એટલા માટે આવતું હતું કે જો આવું જો સાયબર ક્રાઇમ થતા હોય, ફ્રોડ થતા હોય, એકાઉન્ટ ખાલી થઈ જતા હોય, તો એ બધા છોકરાઓ કે એટલા બધા બહુ મોટા એ હોતા નથી. એ તો પેલું <laughs> બિહારના, યુપીના કોઈ ગામડામાં બેઠા બેઠા, ઝાડ પર બેઠા બેઠા બી કરતા હોય છે. એમાં તો પ્રજાનો પણ બહુ મોટો ભાગ છે. ઓટીપીને બધું આપી દેતી હોય છે પ્રજા ગાંડાની જેમ. અને બીજું કે જે આઈએએસ ઓફિસરો હોય છે, વહીવટી અધિકારીઓ, કલેક્ટરોને એ બધા આમાં નિષ્ણાંત હોય એવું જરૂરી નથી હોતું. આ બધા કલેક્ટરોને તો જિલ્લાનો વહીવટ કરવાનો હોય છે, ટીડીઓ તરીકે, ડીડીઓ તરીકે. આ બધા ને બધું જ આવડતું હોય એવું જરૂરી નથી. એમના વહીવટ એ કરવાનો હોય છે કે એમના હાથ નીચે અધિકારીઓ બરોબર કામ કરે, એ એમને તો ધ્યાન રાખવાનું હોય છે. એ બધામાં એક્સપર્ટ હોય એવું જરૂરી નથી હોતું. અને એ લોકો, આ કલેક્ટરોને આ અધિકારીઓ આવા સાયબર ક્રાઇમ રોકવા માટે એક્સપર્ટ લોકોને જોબ ઉપર રાખી શકે છે પગાર આપીને. કલેક્ટરે જાતે સાયબર ક્રાઇમ રોકવા માટે કોમ્પ્યુટર લઈને બેસવાની જરૂર હોતી નથી. બેંકના મેનેજરે પણ સાયબર ક્રાઇમ રોકવા જાતે કોમ્પ્યુટર લઈને બેસવાની જરૂર હોતી નથી. બેંક મેનેજર હેકર હોવો જોઈએ એવું જરૂરી નથી, કારણ કે હેકર સામે હેકર જોઈએ. હેકિંગ રોકવા માટે સામે એવો હેકિંગનો એક્સપર્ટ જોઈએ. તો એ જરૂરી નથી કે બેંકનો અધિકારી, general manager, collector, secretary, joint secretary આવી રીતે હેકર્સ હોય, જરૂરી નથી. એ લોકો આવા હેકરોને નોકરી રાખીને સાયબર ક્રાઇમ રોકી શકે છે. પણ આ જે એન્કર હતો એ આવી બાલિશ દલીલો કરતો હતો. તો કે ઘણીવાર બહુ સારી સ્ટોરીઓ પણ કરતા હોય છે, એટલે આપણે એમનો સરકારના કાન આમળતા હોય છે ત્યારે આપણે એમનો આભાર માનીએ. પણ એમનો જે છુપો પ્રેમ મોદી સરકાર પ્રત્યેનો છે ને એ બહાર આવી જતો હોય છે. રોકવા મતતા હોય પણ રોકી નથી શકતા. અને મોદી સરકાર નબળી એવું લખાઈ ગયું એમનાથી. નબળી પડી, કેમ પડી? નબળી પડી એટલે એમનો જીવ બળી ગયો કે જો એ પ્રચંડ બહુમતી મળી હોત તો આજે વિરોધ પક્ષોનો ગાંઠત જ નહીં અને એમના પક્ષોની હામું તો જુઓત જ નહીં અને લેટરલ એન્ટ્રી થકી એમના કોર્પોરેટ જગતના મળતિયાઓને ઘુસાડી દે. <laughs> અને એ હું તો મસ્તી મજાકમાં કહેતો હોઉં છું કે જાસૂસો ઘુસાડવા હતા શું કે જેથી એમની સરકાર ના હોય છતાં પણ એમને બધી માહિતી જે તે ગવર્મેન્ટની મળ્યા કરે. તો મિત્રો, આવું કંઈ જરૂરી હોતું નથી કે આ કલેક્ટરો બધા જ નિષ્ણાંત હોય બધી જ બાબતોના. એમને ખાલી અધિકારી તરીકે વહીવટ જ કરવાનો છે. એ વહીવટ કરવાના નિષ્ણાત. એટલે તો તમે જુઓ, આઈએએસ ભણેલા માણસને તો એ આ લોકો ગમે ત્યાં નાખી દે છે, ગમે તે ડિપાર્ટમેન્ટમાં નાખી દે છે કે જે એનું ક્ષેત્ર જ ના હોય, એનું ક્ષેત્ર ના હોય એવી એ ભણ્યોય ના હોય એનું, તો એવી જગ્યાએ એ આઈએએસને નાખી દેવામાં આવતો હોય છે એવા ખાતાઓમાં, છતાં પણ એને વહીવટ કરવાનો હોય છે અને એ વહીવટ સકુશળ કરતા હોય છે. નથી કરતા? કરતા હોય છે. તો મિત્રો, આવી રીતે ખોટી દલીલો કરતા હોય છે ગોદી મીડિયાવાળા અથવા પ્રચ્છન્ન ગોદી મીડિયાવાળા, ગુપ્ત ગોદી મીડિયા. તો મિત્રો, આવી રીતે તમે જુઓ તો ઘણી બધી સગવડો છે ભારત સરકારમાં. મેં એવું વાંચ્યું કે 500 એવી જગ્યાઓ છે કે જેમાં તમે આવી રીતે એક્સપર્ટ લોકોને લાવી શકો છો. દાખલા તરીકે રાજ્યસભા જુઓ, રાજ્યસભામાં તમે એક્સપર્ટ લોકોને લાવી શકો છો, ભલે એ રાજકારણી ના હોય. હમણાં પેલા ન્યાયમૂર્તિ રાજ્યસભામાં ગયા કે નહીં? એ ક્યાં રાજકારણી હતા? ગોગોઈ એ નેતા હતા જ નહીં, એ તો સુપ્રીમ કોર્ટના જજ હતા કે જેમણે રામ મંદિરનો ચુકાદો આપ્યો અને એ સરકારની તરફેણમાં આપ્યો, એના માટે એમને પ્રમોશન મળ્યું હોય કે ગમે તે, આપણે બહુ આક્ષેપ નથી કરતા, પરંતુ એ રાજ્યસભામાં ગયા, ગયા કે નહીં? તો એવી રીતે એ રાજકારણી નહોતા તયા રાજ્યસભામાં ગયા. મનમોહન સિંહ ક્યાં રાજકારણી હતા? એ કંઈ ચૂંટણી નહોતા લડ્યા એ તો એ એમને, કારણ કે એ વર્લ્ડના રિનાઉન ઇકોનોમિસ્ટ હતા, એમણે કેટલાય પુસ્તકો ઇકોનોમી ઉપર લખ્યા છે, એમના નામની ચેર કેમ્બ્રિજ કે ઓક્સફર્ડમાં હશે, છે.
એમના પુસ્તકો અભ્યાસક્રમમાં ભણાવવામાં આવે છે. તો આવા માણસને તો તમારે એની સેવા લેવી પડે ને એવી કઈ સગવડ તો છે, કઈ રીતે છે બહુ મને ખબર નથી, પણ છે. તો એમને રિઝર્વ બેંકના ગવર્નર બનાવ્યા હતા કે નહીં? અને એ રિઝર્વ બેંકના ગવર્નર તરીકે સક્સેસ એટલા બધા ગયા તો નરસિંહ રાવની સરકારે એમને પછી લીધા અને રાજ્યસભામાં બી લઈ આવ્યા અને નાણાપ્રધાન પણ બનાવ્યા, વડાપ્રધાન પણ બન્યા. તમે જુઓ, બન્યા કે નહીં? તો એવી રીતે રઘુરામ રાજન જુઓ, એ બી વર્લ્ડના બહુ જ મોટા નાણાં ઇકોનોમિસ્ટ હતા અને બહુ ભણેલા હતા, તો એમને પણ તમે રિઝર્વ બેંકના ગવર્નર બનાવ્યા હતા. ઉત્કર્ષ પટેલને પણ એટલું ભણેલા હતા તો લઈ આવ્યા હતા તમે. પણ તમે એક્સપર્ટ લોકોને તો કાઢી મૂક્યા છે. કોઈ મોન્ટોક્સી કે અહલુવાલિયા કોક હતા, એ પણ આવા એક્સપર્ટ હતા. એટલે આવા એક્સપર્ટ લોકોને રાજ્યસભામાં અને બીજી રીતે ને એવી રીતે 500 જગ્યાઓ છે એમની સેવા લેવી હોય તો એ રીતે પણ લઈ શકાય ને. પણ આવી રીતે લેટરલ એન્ટ્રી થકી કોર્પોરેટ જગતના મળતિયાઓને ઘુસાડવા, એ પણ આરક્ષણ વગર, પરીક્ષા લીધા વગર, એમાં એમનો ઈરાદો શું હશે? પણ વિરોધ પક્ષોને અને એમના સાથી પક્ષોને ગમ્યું નહીં, આરક્ષણ નહોતું એટલે, અને બદ ઈરાદો લાગ્યો હશે એટલે વિરોધ કર્યો, એટલે એમાં પછી એમને પાછા પગલાં ભરવા પડ્યા. બાકી તો રઘુરામ રાજન જેવા એક્સપર્ટ લોકોને તો તમે કાઢી મૂકો છો, ઘણા એક્સપર્ટ લોકોને કાઢી મૂક્યા છે. મને રઘુરામ રાજનનું એકલાનું નામ યાદ છે. અને પછી એ એક્સપર્ટને કાઢીને ઉત્કર્ષ પટેલને લાયા હતા નોટબંધી વ્યાજબી ઠરવવા અને અમલ કરાવવા. અને પછી એણે ઇમરજન્સી ફંડ વાપરવાની ના પાડી, કારણ કે ઇમરજન્સી ફંડ છે એ વોર જેવી ઇમરજન્સીમાં જ વપરાય. રિઝર્વ બેંકનું ઇમરજન્સી ફંડ ગવર્મેન્ટથી વોર જેવી ઇમરજન્સી હોય કે બહુ પૂર આવ્યું હોય, દુષ્કાળ પડ્યો હોય ત્યારે વપરાય. પણ આમને વાપરવું હતું અને ઉત્કર્ષ પટેલે ના પાડી તો એને કાઢી મૂક્યો. તો નિષ્ણાંતોને તો તમે કાઢી મૂક્યા છો, એવા ઘણા નિષ્ણાંતોને એમણે કાઢી મૂક્યા છે. તો પછી આ નિષ્ણાંતોને ઘુસાડવા હતા તમારે, તે કોર્પોરેટ જગતના મળતિયા જ હતા બધા. એટલે વિરોધ પક્ષોને એમાં બદ ઈરાદો લાગ્યો અને સાથી પક્ષોને એમાં રિઝર્વેશન ના લાગ્યું એટલે વિરોધ કર્યો અને એમાં પાછા પગલાં ભરવા પડ્યા, કારણ કે હવે પ્રચંડ બહુમતી નથી. બાકી તો એ ગાંઠત નહીં, એ મોદીજી ના ગાંઠત. એટલે આ જે ગોદી મીડિયાવાળા હોય છે અથવા પ્રચ્છન્ન ગોદી મીડિયાવાળા કે જે બહાર બધું તટસ્થ રહેવાનો ટ્રાય કરતા હોય છે, ક્યારેક સરકારના કાન આમળતા હોય છે, પરંતુ એમનો છુપો પ્રેમ આવી રીતે બહાર આવી જતો હોય છે. અને આવી સાયબર ક્રાઇમ જેવી બાલિશ દલીલો કરતો હતો એ મેં સાંભળ્યું ત્યારે મને બહુ હસવું આવતું હતું. પછી મને થયું કે મારે આની ઉપર એક વિડીયો બનાવવો પડશે. એટલે આ મેં તમને કહ્યું કે ૧૯૨૬માં આની સ્થાપના થયેલી અને બ્રિટિશ સરકારે સ્થાપના કરેલી યુપીએસસીની. એ વખતે એનું નામ જુદું હતું, પણ પછી ભારત સરકારમાં એનું નામ યુનિયન પબ્લિક સર્વિસ કમિશન થઈ ગયું. પરંતુ વિરોધ પક્ષ તો મજબૂત હોવો જોઈએ કે જેથી આ સરકારો, જે ચાલુ સરકાર હોય એ આપખુદ બની ના જાય અને સરમુખત્યાર નિર્ણયો ના લઈ લેશે બનીને. એટલા માટે વિરોધ પક્ષો જરૂરી છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.